માતાજી, રામ રામ સીતારામ. અમારે જો અહીંયા ભરતભાઈ આવ્યા, નાથા હતા મેળો છે ને, ત્યાંના આયોજક છે એ બધા જજ પણ ત્યાં છે અને આયોજક પણ છે. એટલે ભરતભાઈ, કેટલી તારીખે છે મેળો આપણે?
જય નથરાજ, રામ રામ. આપણે રામભાઈ 27 તારીખ આવે અને ચોથો મહિનો આવે ને રવિવાર.
હા,
આખાય ઘોડાવાળાની બધાયને અશ્વપ્રેમીઓની રામભાઈ દ્વારા બધાયને આખાઈને આમંત્રણ છે, ફૂલ બધાયની આખાઈની ઘોડા લઈને આવવાનું છે અને મેરો જોવા બધાયને આવવાનું છે.
હા, બધા ત્યાં પછી કામ કામ રાખેલું હે?
આપણે રેવાલ, ધોળ ને ગરો ને ડિસ્પ્લે.
ડિસ્પ્લે.
ડિસ્પ્લે એટલે આપણે બધા ઘોડા, આપણે રિંગ કેવી છે તમારે એવી રીતના રિંગમાં ઘોડા આપણે ઓલે ખેરે વારે ખેરે જે કરીએ એ રીતના ડિસ્પ્લેમાં વારા પછી વારા ઘોડા ને ઘોડી અને કાઠિયાવાડી ઘોડા ઘોડી એવી રીતના રાખેલ છે ડિસ્પ્લે.
હા, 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 ડિસ્પ્લેમાં હાંઠ ઘોડા ન હોય કોઈ બતાવવા હાટું લેવે કે ભાઈ અમારે.
હા હા, સો ટૂંકમાં ડિસ્પ્લે. હા,
હા, આ રિંગ જેવું થઈ જાય તો એને કે રિંગ જેવું.
ટૂંકમાં રિંગ જેવું જ થઈ જાય. એને આપણે સન્માન કરીએ કે સારો ઘોડો, તમે માનો કે તમારો ઘોડો સારો હોય તો પછી આપણે એની સન્માન કરીએ કે આ ઘોડો સારો હોય.
હા હા હા, કે ભાઈ હાલો એને કંઈક પણ હાર પહેરાવીએ કે ટ્રોફી દઈએ કે કંઈક પણ.
હા હા, ટ્રોફી દઈએ કે હાર પહેરાવીએ.
હા
હા, એટલે સન્માન કરીએ. તો એમાંથી ઘોડો લઈને આવ્યા હોય તો એની થાય કે અમે ઘોડો લઈને ગયા હતા, હમણાં કંઈક સન્માન કર્યા, અમારે મેરા કંઈક સારી વસ્તુ હોય, એટલે એ જોવે ને પાછો કરે છે આ બધો વધે ને પાછો બે ઘોડા લઈને આવે.
હા હા હા, એટલે લેને આવે ને પછી કોઈક ઘોડા રાખે ખરા.
હા, રાખે.
હા, અને કોઈને સારો ઘોડો બતાવવો હોય તો એ ઘોડી પણ વાળા જોવો હોય.
હા, જોવે ને કંઈક ખારો કોન્ટેક્ટ થાય છે, એને મનમાં ગીરે કે આ ઘોડો બતાવો કે ઓલો ઘોડો, ટૂંકમાં એને ખબર પડે, બતાવે.
હા, ઘોડી પ્રમાણે હોય તો ઘોડો બતાવે પછી.
હા, લઈને આવે તો ખબર પડે કે આ જનાવરી આપણા મેરા હે.
હા, પછી જો ભાઈ હજી એકવાર બોલી દે ભાઈ, બોલો તારીખ બોલો.
27 તારીખ અને ચોથો મહિનો અને રવિવાર અમા
અને અમા અને આ આવે એ જ આજ 14 તારીખ છે એટલે સમજી લેજો 16 દી પછી, ના 16 દી નહીં પણ 27 તારીખ છે એટલે 13 દી પછી એને.
આવે એ. હા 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 હા, આટલા કોણ વધારે રોલ લાગે આપણે.
હા, અને આટલા એવાર ને આટલા શનિદેવ આટલા હે ગામ, અને તાલુકો ભાણવડ ને જિલ્લો દેવભૂમિ દ્વારકા, અને એમ તો પોરબંદરની બાજુમાં હે.
હા, એની બાજુ. હા હા, પોરબંદર.
અને આટલા શનિદેવ કયો ને એટલે ગમે એ માણસ તમને બતાવે.
હા હા
આમ ભાણવડ બાજુથી અવાય, ગળું થઈ, પછી નાગકાથી અવાય, પછી આમ કુણવદરથી અવાય.
હા, ને કોઈ શેટા પલાવાળા હોય તો હાંજી ભલે આવે, એને રહેવાનું ના ખાવાનું ને આપણે ફૂલ સગવડ છે.
સાંજે પણ એ સગવડ થઈ જાય બધી.
હા, થઈ જાય.
પણ ત્યાં કોઈ ઘોડાવાળા હોય ને કદાચ સેટું હોય ને સાંજે આવવું હોય ને તો પણ થઈ જાય.
હા,
ને કેટલા વાગે આ ધોડવાનું ગરોની બધા રાખ્યા?
એ બધું આપણી થાહે 2 વાગ્યાથી આસપાસ ચાલુ કરીશું.
હા, 2 વાગ્યા પાસે
ને રમાડવા વાળી ઘોડીઓ હોય તો એણી બધા ભલે, હા, ડાન્સ વાળીઓ લગ્નમાં બધી હોય એની રિંગ ચાલુ છે.
ડાન્સ વાળ્યું લગ્નમાં ને. હા, એણી છે. હા, એ તો કોક લગ્નમાં કહે ને, એને લગ્નમાં એ દેખાડે તો કે ખબર પડે ભાઈ, મોબાઈલ નંબર ને તમે આપો ને ઘોડી જોવે તો કોકને ખબર પડે.
હા હા હા, દેખાડે તો કી. હા હા, ને કા. હા, એટલે એ પણ રમવા વાળા ઘોડા હોય ઘોડીઓ હોય ભલે લે આવે.
હા, તો જો આમ છે ભાઈ, અહીં આવજો એ વાર ના કે જયજી છે ને ત્યાં બધા આવ્યા ને વરસમાં એક જ વાર ત્યાં મેળો હોય, ત્યાં ઘણીએ ઘણીએ હોય ને એક જ વાર હોય ને અમારે નાથા ભગત.
સાથ સહકાર તમારો હોય ને આ બધું હરે મળીને બધું હારી બધા ભેરા થઈને બધું આ સહયોગ કરવાનો.
હા હા હા, કોઈનો છે નહીં.
આ કોઈનો હે નહીં આ.
નેત ભરતભાઈનો કે નેત મારો કે કોઈનો નહીં, નાથા હતા ને હોય બધાયને આવવું હોય ને બધી જ્ઞાતિ પછી 18 વરણ આવે ત્યાં. એવું કોઈ નથી કે ભાઈ આ આણો મેળો હોય કે આ જ્ઞાતિનો, કોઈનો નહીં, બધાયને આવવાનું. એને બધાયને જેને જે હોય, જેવું ઘોડું, ઘોડી હોય, ઘોડો હોય, બધાય આવજો ને બધાય ગરો હે, દોડવાનું હે.
હા હા,
અને ગરો એટલે ડબલ સવાર.
ડબલ સવાર, હા હા હા.
અને દોડવાનું એટલે તો એક સિંગલ જણો ખાલી પાટી કઢાવે અને રેવા.
રેવા.
તો આવું હા ભાઈ, બધા પૂગી આવજો, એ વાર ને પૂગી આવજો અમાસ નથી.
હા.
આમાં આપણે ઓલા લખનને લગાડ્યું હતું ને એવું પગ દુખે એટલે આમાં સુનોન એને મધ બે લગાડ્યો, હવે શું થાય જોઈએ એમ. આપણે ઓલાને પૂછ્યું ને વૈદ્યને, તો કે લગાડાય. આપણે આ ટ્રેક્ટર રાખતા ને હમણાં પગ દુખતો, તો જો આ લગાડ્યું એને કે સુનો અને મધ એમ બે મિક્સ કરી લગાડ્યું. હવે જોઈએ કે શું થાય એમ જોઈએ. જો ગરમભાઈ પગ મીટી જાય. મેં કીધું કામ થઈ જાય. આપણે પહેલાં એકવાર અહીંયા એક્સિડન્ટ થયો હતો ને તેથી થોડુંક લાગેલું, હા, એટલે તેથી પાટો આવ્યો હતો. પણ હવે આ ટ્રેક્ટર હમણાં 7-8 દી હાંક્યું ને એટલે પગ દુખતો હતો, નકર તો એકાદો બે દી દુખે ને હાજર થઈ જતા. તો જો આ લગાવી દો, આમ સોટી ગયું, મલમ જેવું થઈ જાય પરબારું. પણ મધ ને સૂનો ગણખર બે હારે જ જોઈએ. આમ જો રાત એટલે મોબાઈલનું અંધારું પડે તો ભોહી એને ભોહી દીધા. હવે શું થાય આમ, આમાં બહુ દુખતું હાલીએ એટલે દુખે, આમ વારીને રાખીએ તો ના દુખે. તો કેવું થાય ને એ ખબર પડી રહી. જો અમારા આલિશાન, એને આલિશાન ઊભા બે વારાને આજુબાજુ હે આદત. અમારે ફિટનેસ એટલે જોરદાર, આમ વટથી જ ઊભા હોય, ઊભા ન હોય એટલે આમ એને કે જોઈ લે, કાન બાન ને પટો ને કાંઈ ઘટે નહીં. યાર ને આમ પાવરથી જ ઊભા હોય કાયમ. એની માં એવી એને કે જીવા રામ લખન પાસે ને તેજરૂપ, એમ કે તેજરૂપ એની માં એને કે જોઈ લે, ફિટનેસ જોરદાર એમ પાછું એની માં જ એવું, એને કે એની માં જ એવું, કાંઈ ઘટે નહીં.
પગે પગે વાહેલા પાછળના પગ બે વ્હાઈટ. જો અહીં તરબૂચ પડ્યા તે વાર ને તરબૂચ નાખે રે, ખાધા કરે. કેમ કે તરબૂચ અવાર તો બહુ જાજા નથી, કેમ કે ઓલા બગાડી નાખ્યા ઘણા તડકાના ચૂંટ્યા એટલે પૂરું. હીરે નાખી દો તો પછી ન બગડે. આ પણ એવાર ને કે આ પણ કંઈ બહુ ભારી તો નથી, પણ હાલે. જોઈ અમારી માતા ઊભી હતી, મહાદેવની માં હે, મહાદેવની માં હે. બધા એને પંખા ભરે એમ જો. અટાણે પાછા 12:30 1 વાગે બધીને પૂરી દી અંદર. લક્ષ્મી એવાર ને કે અમારે લક્ષ્મી એ તો ખાલી જ છે, ઘોડો બતાવ્યો જ ના તમે. ઠાણમાં કઈ આવે એ ખબર નથી પડતી. યારને કે એની વાટ જોઈને બેઠા. જોઈ લે આમ લોટકી એવી પાછી. હા, અમારે અજાયબી એ તો એવી નથી બહુ ભારી છે આમ લાઈનની, પણ એના પગું પેલા પાક્યા હતા ને એટલે નબળા પડી ગયા. હભર હતી અને પગું ઠોયલા રાખ્યા. એને પગું છે ને બેઠી બેઠી પોતે ઠોયલા રાખ્યા, એને કે ઠોયલા રાખ્યા એટલે પાક્યા હતા. જોઈ લે હવે અમારે ડોન આવે તો બહુ નતો ઓલ્યું કરતું ખોડિયું. એને હવે ખબર પડી ગયા હતા અહીં રહ્યા અમારી પાસે આલિશાન વ્યવહાર ને આલિશાન અમારી આન પાન ને ચાન લોટકી એવી છે. હવે આને મહાદેવ બતાવ્યો. જો હવે કોઈ ડોનને બહુ ઓલું નથી કરતા. એટલે ડોન આમાં આવે તો એમ કે આ તો કાયમ આવે, એમ કોઈ કંઈ કરતા નથી. અમને કે અમારા આલિશાનને બધા એમ ઘુમરે સડી ગયા હતા કે આ ક્યાં આવ્યો, કે કોણ છે. લોટકી એવી છે, એક લોટકી બહુ. और મહાદેવ, મહાદેવ એવો લોટકો. એને કે અમારે મહાદેવ કપારમાં ખાલી એક ફૂલ છે ને, હજી પહેલા ઘોડી બતાવી ને લક્ષ્મી એનો દીકરો છે મહાદેવ, આ બતાવ્યો. પછી આમાં આલિશાનમાં બતાવ્યો અને એક આ ઘોડીમાં બતાવ્યો. જો આમાં આને કપારમાં ટીલું હોય એટલે આમાં બતાવ્યો, બેમાં બતાવ્યો. જોઈ ને અમાર વાયડી અતિ સુંદર. જોઈ લ્યો આમ કંઈ ઘટે વાયડપમાં ના ઘટે કંઈ. બસ યાર એ હે મને હે કે 12 મહિના થઈ ગયા છે. જોઈ લે પગું ખૂતરાડે આમ ડોનને બોલાવે સાંભળવા. આ અમારે લક્ષ્મી કદમ અભિજીતની માં, એને કે અભિજીતની માં છે.
જો એમ હવે બધા ઓછા બોલે, એને ઓછા બોલે. આગળના બે પગ વાઈટ છે, કપારમાં ફૂલ છે, દેવમણી છે. આ જોઈ લ્યો અમારે નુકરો જબરો ઘોડો હે. જો ડોન એમ ચક્કર મારીને આવ્યો એના ઓલા રૂમમાં, તો ત્યાં જોવે આ એ ગાંડા જોઈ લે, જબર ઘોડો છે. અબોર લાઈનનો હોય, કઈ ઘટે નહીં હાઈડમાં હોજો એવો એમ બટકા ને પાટું ને કાંઈ ન કરે. સર્વિસ કરો એટલે ગજબ બી. એનો પંખો જ ઓછો ફરે, એને કઈ ઓલું કેપેસિટર કે બગડી ગયા છે તેમ. ત્યાં રેતી નથી ને એ વાંધો એક એને રેતી નથી ના નુકરા ભરાય બહુ પાછો. આ કોરા અમારે તુફાન, અમારે ફાર્મની આન બાન ને ચાન ઊભા જોઈ લે જોવે એટલે કેમ લોટકો બહુ થઈ ગયો હવે તો જરાક ઓહી રહ્યો. આ બાજુ જો આમ માખી મારવાનું મશીન રાખ્યા, માખી મસર ને ભરડ્યા કરે એવું યાર. ના એ જોઈ લ્યો, ચારે ચાર પગ પેન્ટિંગ કર્યા હાલે હોજો એવો, ચારે ચાર પગમાં પદમ એવા કાન કુંઢા, દેવમણી એવડી જબરી જબર ઘોડો યાર. આ રૂમ એનો હે, એને પંખો જો બગડી ગયો તો હવે સારો થઈ ગયો. હાલે જોઈ લે આમ કાન તો કઈ ખરખા રાખશે, મેં કહેતા રાખીએ જ નહીં. મારો કુંઢો ઘટે નહીં એમ પટ્ટો એવો પાછો, કારણ કે આ ઝીણો પટ્ટો હોય ને એમાં કોઈ દી ટાંકી કે એવું કંઈ આવવાની ભે ન રહીએ આપણે. ટાંકી ના આવે, પછી જે મંગલ ના આવે, એટલે એ બધા આવે ને તો ખરાબ. એમ તો જો કે માણસ જ ખરાબ હોય, ઘોડા તો કોઈ દી ખરાબ ન હોય. ઘોડા ને ગાયું ને બળધું ને કૂતરા ને મીંદડા ને આ જો એમ હવે કોઈ નથી બીતા બહુ. મેં કીધું પેલા આવ્યો ને તો ભૂત જેવો લાગતો ડોન અમારે, કહેવાય ને ભૂત જેવો લાગતો કે આ શું આવ્યું, બધા ઘુમરે ચડી જાય. જોઈ લે હાઈટ બાઈટ ને કઈ ઘટે, એની માં જેવો છે, એની માં એવી હોતી અમારે. આલિશાન છે ને અમારે તુફાનની માં એ એવી હોતી. હવે કાન કરવો હોય તો કરશે આમ ડોનને જોવા હટ. બસ એ મારી ગયા બેહી ગયો ભાઈ. ડોન એવો જબરો થાય, પણ કોઈ સર્વિસ કરવા વાળું ને એવું નથી. એવું હા ભાઈ, જો આમ ઘોડા ને ગાયું ને બળધું ને આને ખબર આવીએ ને તો કાંઈક ભેરું આવશે ને બધું પીડ્યું રહીએ. એને કે પડ્યા રહેવાના આમ વાડિયું બંગલા ને બધું. મને ઘણા આવીને કહે કે રામભાઈ શું કામ રાખ્યા? અમે ખાય આ બધા, આ કોઈ દી તમારું ખાય નહીં એમ તો ઘોડા ને ગાયું ને બધું એ ખવડાવે, તમારે દિલથી ખવડાવવું પડે.
એમ દિલથી થઈ ને અમારે ઊભી આમ લગભગ 12 મહિનાની થઈ ગઈ છે હવે. અતિ સુંદર એને નામ અતિ સુંદર હે, જે એવી પાવર ને વટ ને હજી કોઈ સર્વિસ કરવા નથી લઈ ગઈ. કોઈ સારો માણસ જ નથી ભટક્યો આને એવા કરે ને સર્વિસ કરે. એ વાઈડી એવી છે ને અમારે તુફાનને એ હરખાય કોઈ દી વાઈડ જ ન કરી, કારણ કે એની માં એવી હોદી છે. આ બે બિનભાઈ થાય બાપની તરફથી. આની માં એવી વાઈડી છે, વાં ઊભી ને પેલી એ. પછી આ હોજો અમારે મહાદેવ હોજો, ઉદયપુર પેલેસ લાઈનનો હોય, એ એને કઈ એનો દીકરો હોય, એ હોજો. આ વાયડી નહીં હાલે જબરી ઘોડી થાય એમ, હાઈટ બાઈટ ને ઘટે નહીં. લઈ લે એને એમ વાયડી પાછી જોઈ લે એવું. હા ભાઈ, જો આમ બધાને પંખા ફરે, સીસી કેમેરા હે, વાઈફાઈ હે, બધુંય ફેસિલિટી હે, એને કાંઈ ઘટે નહીં, એને કાંઈ ઘટે નહીં. પછી કોઈને ઇઝરાયલ જવું હોય ચાલુ હે ભાઈ, 40 દીમાં કહે આપણે 2.5 મહિનામાં પુગાડી દઈએ. ને ઓસ્ટ્રિયા ચાલુ હે, અઝરબૈજાન હે, અને કોઈને જવું હોય તો એ ગા જેવું હે ખરેખર. અને જવાય ઇઝરાયલમાં તો આપણે હક ન દઈએ, ઓસ્ટ્રિયામાં તો હક પણ દઈએ ને 2,05,000 પગાર છે ઓસ્ટ્રિયામાં, પણ એમાં જમવાનું નથી આપતા. ઇઝરાયલમાં જમવાનું આપે, એમાં 50,000 જ પહેલાં દેવાના હે. બાકી તમને 40 દીનું કે આપણે 2.5 મહિના ને 2.5 મહિનામાં તમારે જવાનું ન થાય ને તો પૈસા પાછા. પછી જ્યારે 3 મહિને જવાનું થાય ને તોય તમને એ પૈસા એની પૈસા પાછા લઈ જાય. એટલે કોઈને જવું હોય ને તો કહેજો ભાઈ, એના પૈસા, કારણ કે ઇઝરાયલના વધવામાં જ છે. કારણ કે ઇઝરાયલ છે એ આ કોરા બહુ પૈસા દઈને ગયા ને બધાય આપણી કોરા, એ તો પૈસા આમ બોલાય નહીં ને કાં બધાય સાંભળી જાય પાછા બધાય વધારે. એટલે એવું હે ભાઈ, કોઈને જવું હોય તો આપણે ફોન કરજો 9825205389. રામભાઈ સિસોદિયા નામ હે, ગાયું ને ઘોડાવાળા. અને જય માતાજી. બીજું શું બા?